જય શ્રી કૃષ્ણ. આજે ઘણા બધા સમય પછી કંઈક નવરાશની પળો મને મહેસૂસ થઈ છે અને આ નવરાશની પળો એટલે શું? કામમાંથી મુક્તિ મળવું કે સમય, ઘણી બધી સમયની વ્યસ્તતાને લીધે જે રૂટીન યાંત્રિક લાઈફ થઈ ગઈ એમાંથી મુક્તિ મેળવવી એવું નહીં, પણ આપણે જ્યારે મનગમતી પ્રવૃત્તિ સાથે જોડાઈએ છીએ, આપણી મનગમતી પ્રવૃત્તિને આપણે ભરપૂર સમય આપીએ છીએ અને એ ભરપૂર સમયનો આપણે આનંદ ઉઠાવીએ છીએ, લુફ્ત ઉઠાવીએ છીએ અને એમાં પણ વળી વાતાવરણ જ્યારે આપણી સંગાથે હોય, પ્રકૃતિ આપણને આપણી આ નવરાશની પળોમાં કંઈક સાંત્વના આપતી હોય, કંઈક રિલીફ આપતું હોય, ત્યારે તો સોને પે સુહાગા જેવી હાલત થઈ જાય છે. આજે રજાનો દિવસ, રવિવાર, આનંદનો દિવસ. આનંદનો દિવસ એટલા માટે કે ઘણા લાંબા સમય પછી મને મારા મનગમતા પુસ્તકો સાથે દોસ્તી કરવાની એક અતૂટ નાટો નાતો મળી ગયો અને એમાં વરસાદે જે મહેર કરી, જે વાતાવરણમાં ઠંડક પ્રસરાવી એ અદ્ભુત. અને એને કારણે આજે પુસ્તકો સાથે જે જોડાવાનું ફરી પાછું મને જે મોકો મળ્યો છે તે તમારા સુધી કેમ ન પહોંચાડું? મારી ખુશીની લહરખી, જેમ મારા દુઃખના સમયોમાં તમારી બધાની જ પ્રાર્થના મારી સાથે રહી છે, તો આ મારા સુખ, મારું જે આંતરિક સુખ છે, જે લહરખી છે, એમાં હું તમને બધાને તો કેમ ભૂલી જાઉં? એટલે એક મારો નાનકડો પ્રયાસ છે. આજે મેં બહુ જ સરસ પુસ્તક સ્વામી સચ્ચિદાનંદનું મહાભારત સાર નો અભ્યાસ કર્યો છે. ઘણા બધા નાના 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 જે કથાઓ એમણે આપી છે, બહુ સરળ ભાષામાં આપી છે, તે આપની સમક્ષ મૂકું છું. જે તહેવારો ચાલી રહ્યા છે તેને ધ્યાનમાં રાખીને આજે બે વાત તમારી સમક્ષ કહેવાની છે. આપણે સૌ જાણીએ છીએ આવતીકાલે જન્માષ્ટમી છે, બરાબર? અને સાતમ આઠમ એ તો સૌનો બહુ જ પ્રિય તહેવાર હોય છે અને લોક વાર્તાઓ પ્રમાણે સાતમ આઠમમાં બધા જુગારોનું મહત્ત્વ કંઈ વધતું જાય છે એવું આપણી લોકકથાઓ આપણને સંભળાવતા જાય છે. એમાંથી જ આ એક મેં જુગારની રમત જે સચ્ચિદાનંદજી લિખિત જે છે, બહુ સાદી અને સરળ શૈલીમાં લખી છે, એ આપની સમક્ષ મૂકી રહી છું. ક્ષમા ચાહીશ જો મારી ભાષા શુદ્ધિમાં, મારા ઉચ્ચારોમાં કંઈક તકલીફ ભૂલ થાય તો આપ સૌની પહેલેથી ક્ષમા માંગી લઉં છું, પણ સરળ શૈલીમાં અભિવ્યક્ત કરવાનો હું પ્રયત્ન કરીશ. તો મહાભારત સાર સ્વામી સચ્ચિદાનંદ રચિત જે પુસ્તક છે એમાંથી એક પાર્ટ લઈ રહી છું, આપની સમક્ષ મૂકી રહી છું અને તે છે જુગારની રમત. સંપત્તિ અને સમૃદ્ધિ પ્રદર્શન વિનાની હોય તો જ લાંબો સમય સચવાતી હોય છે, પણ સંપત્તિ અને સમૃદ્ધિ પ્રદર્શન મોહ વિનાની ભાગ્યે જ હોય છે. સ્ત્રીઓ દાગીના પેટીમાં રાખી મૂકવા નથી ઘડાવતી, પહેરવા માટે ઘડાવતી હોય છે અને તે પણ એવા સમયે પહેરે છે કે જ્યારે જોનારા રાજી થવાની જગ્યાએ ઈર્ષ્યાથી બળી મરતા હોય. ઐશ્વર્યનું પ્રદર્શન જ્યારે બાળવા માટે કરવામાં આવે ત્યારે નાનો મોટો ભડાકો તો થતો જ હોય છે. આવો ભડાકો કોઈવાર દાવાનળ પણ થઈ શકે છે. યુધિષ્ઠિરનો રાજસૂય યજ્ઞ પૂરો થયો. બધા મહેમાનો વિદાય થયા, પણ દુર્યોધન અને શકુની રોકાઈ ગયા. તેમને મય દાનવે બનાવેલા સભાભવનને જોવામાં રસ હતો. તેઓ ફરી ફરીને સભાવન જોઈ રહ્યા હતા. જેમ જેમ તેઓ સભાવન જોતા ગયા તેમ તેમ તેઓ ઈર્ષ્યામાં બળતા ગયા. પોતાની સમકક્ષ વ્યક્તિ કોઈ ક્ષેત્રમાં આગળ નીકળી જાય તે સામાન્ય માણસ સહન નથી કરી શકતો. તેમાંથી તેજોદ્વેષ પેદા થાય છે. દુર્યોધન તેજોદ્વેષથી બળવા લાગ્યો. સાથેનો મામો કસ મામો શકુની બળતામાં ઘી હોમવા માંડ્યા. આવા અદ્ભુત ભવન દુર્યોધને આજ સુધી જોયું નહોતું. પોતાનું ભવન આ ભવન આગળ તુચ્છ લાગતું હતું. તેવામાં એક દરવાજામાંથી તે બહાર નીકળવા ગયો, પણ તે દરવાજો ન હતો, સ્ફટિકની દિવાલ હતી. તેનું માથું ટકરાયું, લજ્જિત થયો. ફરી એક ચોખ્ખા પાણીનો હોજ જોયો. તેણે વસ્ત્રો ઊંચા કર્યા, પણ તે હોજ નહોતો, જમીન હતી. ફરી તે આગળ ચાલ્યો તો ધડામ દઈને હોજમાં પડ્યો. તે જમીન દેખાતી હતી, પણ ખરેખર જળ હતું. તેના વસ્ત્રો પલળી ગયા. ઝરૂખામાં બેઠેલી દ્રૌપદી ખડખડાટ હસી પડી. તેનાથી બોલી જવાયું, અરે, આંધળાના છોકરાએ આંધળા જ હોય. ભાભીનું આ કટુ વચન દુર્યોધનને હાડોહાડ લાગી ગયું, પણ સમસમી રહ્યો. સ્ત્રીઓ અંતભાવને દબાવી શકતી નથી. તેઓ જલ્દી આવેશમાં આવે તો બહાર ઓકી દેતી હોય છે. દ્રૌપદીને ખબર નથી કે તેનું એક કટુ વાક્ય કેટલો મોટો ઇતિહાસ સર્જવાનું છે. પાંડવોની સમૃદ્ધિ જોઈને તથા દ્રૌપદીના કટુ વાક્ય સાંભળીને દુર્યોધન ખૂબ વિચલિત થઈ ગયો. તેના હૃદયમાં કારમો ઘા લાગ્યો. મને આંધળાનો દીકરો કહ્યો, તે પણ મહેમાન તરીકે બોલાવીને. આ અસહ્ય વાત હતી. પુરુષ પુરુષના કટુવાક્ય સહન કરી શકે, પણ સ્ત્રીના નહીં. તેમાં પણ ભાભીના વાક્યો તો અસહ્ય જ થઈ જાય.
શકુનીને લઈને પગ પછાડતો પછાડતો દુર્યોધન ચાલતો થયો. તે હસ્તિનાપુર પહોંચ્યો. તેની ઊંઘ હરામ થઈ ગઈ, શાંતિ ગાયબ થઈ ગઈ. તે લાંબા લાંબા શ્વાસ ભરવા લાગ્યો. દ્વેષની પ્રબળતા શાંતિ હરામ કરી નાખે. દ્વેષ મુક્ત થવું તે જ શાંતિનું પ્રથમ પગથિયું કહેવાય. દ્વેષ ઉકળતો હોય અને કોઈ યોગ ધ્યાન કરે ને તો પણ શાંતિ ન થાય. અધૂરામાં પૂરું તેને શકુની મળ્યો. શકુની સાક્ષાત ષડયંત્રોની મૂર્તિ છે. કેટલાક લોકો ષડયંત્ર નિપુણ હોય છે. તેમની બુદ્ધિ રાત દિવસ ષડયંત્રમાં જ રચી પચી રહેતી હોય છે. દુર્યોધનને બદલો લેવો હતો. બદલો લેવાની વૃત્તિ વ્યક્તિને ભાન ભૂલાવે છે. શકુનીએ પૂરું ષડયંત્ર રચ્યું. શત્રુપક્ષની કમજોરીને જાણીને જાણી લેવી શત્રુપક્ષની કમજોરી જાણી લેવી એ ષડયંત્રનો પાયો થઈ શકે. ધર્મરાજ યુધિષ્ઠિર મહાન ધર્માત્મા હતા, પણ તેમની જુગાર રમવાની મહાકમજોરી હતી. જુગારનું નામ સાંભળતા જ તેઓ ગેલમાં આવી જતા અને જુગાર રમ્યા વિના રહી શકતા નહીં. શકુનીને છળકપટ ભર્યો જુગાર રમતા આવડતું હતું, તેથી તેણે યોજના બનાવી. પાંડવોને તેમની મહેમાનગતિ કરવા હસ્તિનાપુર બોલાવવા, ખૂબ મહેમાનગતિ કરવી, પછી જુગાર રમાડવો અને જુગારમાં હરાવીને બધું ઐશ્વર્ય પડાવી લેવું. આવી યોજના દુર્યોધનને પણ ગમી. સંપત્તિ અને સમૃદ્ધિ ગુપ્ત રાખવાથી સચવાતી હોય છે. જો તેનું પ્રદર્શન કરતા રહો તો લૂંટાઈ જતા વાર ન જ લાગે. કામુકતા ભરી નારી જેમ પોતાનું રૂપ સંતાડી શકતી નથી, બહાના કરીને છતું કરતી હોય છે અને પછી લૂંટાઈ જાય છે, તેમ સંપત્તિ પણ દેખાડ દેખાડ કરવાથી ઈર્ષ્યા પેદા કરીને લૂંટાઈ જતી હોય છે. રાજા દુર્યોધન પાંડવોને સપરિવાર હસ્તિનાપુર મહેમાન ગતિ માણવા આવવા માટે આમંત્રણ મોકલાવ્યું. પાંડવો તેમના દુષ્ટ ભાવને સમજી શક્યા નહીં. અંતર્ભાવને સમજી જાય તે અંતર્યામી કહેવાય. રાજા અંતર્યામી હોવો જોઈએ, ભોળો ભગત રાજા ન થઈ શકે. દ્રૌપદી, કુંતી સહિત બધા પાંડવો હસ્તિનાપુર પહોંચી ગયા. સૌને સગાને ત્યાં જવાનો ઉમળકો હોય, પણ સગાની દાનત બગડતી હતી તે તેમના જાણવામાં ન આવ્યું. દાનત મનમાં ઊંડાણમાં રહેતી હોય છે. મનના ઊંડાણ સુધી જે પહોંચે તે મન પારખું કહેવાય. મનની ઉપલી સપાટીને ન જાણે તે છેતરાઈ જાય. બે દિવસ ખૂબ આનંદ પ્રમોદ પાંડવોને રમાડીને પછી ખરો તખતો ગોઠવાયો. શકુનીએ જુગારનો તખતો ગોઠવ્યો.
અને હસતા હસતા નવરાશનો સમય વ્યતીત કરવા યુધિષ્ઠિરને બોલાવ્યા. ત્યારે રાજ દરબારોમાં આવી રમતો રમાતી તે સહજ વાત હતી. ભાઈઓની આનાકાની હોવા છતાં યુધિષ્ઠિર જુગાર રમવા બેઠા. જીવનમાં કેટલીક કાળઘડી આવતી હોય છે. મોટા માણસો પણ આવી કાળઘડીના શિકાર બની જતા હોય છે. ડાહ્યા માણસો ડહાપણ ભૂલીને ગાંડા થઈ જતા હોય છે. ધર્મરાજનું પણ એવું જ થયું. તેઓ મન મૂકીને જુગાર રમવા લાગ્યા. હાર્યો જુગારી બમણું રમે તે ન્યાય પ્રમાણે યુધિષ્ઠિર એક પછી એક પોતાનું બધું જુગારમાં હારતા ગયા. વિદુરને આ ગમતું નહોતું. તેઓ કૌરવની દાનત સમજતા હતા, પણ લાચાર હતા. એક બે વાર જુગાર રોકવા તેમણે પ્રયત્નો કર્યા, પણ તેમનું કંઈ ચાલ્યું નહીં. ખરીદાઈ ગયેલી સજ્જનતા રાંક બની જતી હોય. આવો અધર્મ જોવો તેના કરતાં ચાલ્યા જવું સારું તેમ સમજીને વિદુર ચાલતા થયા. સર્વસ્વ હારીને પાંડવો પણ ચાલવા લાગ્યા. કોણ જાણે કેમ આજે યુધિષ્ઠિરની બુદ્ધિ બરાબર બગડી હતી. મહાપુરુષોની પણ કોઈ કોઈ વાર આવી દશા થઈ જતી હોય છે. થોડે દૂર જઈને તેમણે રથ પાછો વળાવ્યો. પાછા બધા હસ્તિનાપુર આવ્યા અને ફરીથી જુગાર રમવા બેઠા. ભીમ, અર્જુન વગેરેની ના હોવા છતાં યુધિષ્ઠિર મન મૂકીને રમવા લાગ્યા. તેઓ પોતાના સહિત ચારેય ભાઈઓને હારી ગયા. હવે તેઓ રાજા નહીં, દુર્યોધનના દાસ હતા. યુધિષ્ઠિરે કહ્યું કે હવે મારી પાસે કશું રહ્યું નથી. તમે મારું સર્વસ્વ જીતી લીધું છે. ત્યારે શકુનીએ કહ્યું, હજી તમારી પાસે દ્રૌપદી છે. એક તરફ દ્રૌપદી મૂકો અને બીજી તરફ અમે તમારું હરાયેલું સર્વસ્વ રાજ્ય મૂકીએ છીએ. આ વખતે તમે જરૂર જીતવાના અને બધું લઈને પાછા ઇન્દ્રપ્રસ્થ જવાના. ખાલી હાથે બધું ગુમાવીને ઇન્દ્રપ્રસ્થ જશો તો કેવા લાગશો? માટે દ્રૌપદીને જુગારમાં મૂકો અને બધું હારી હારેલું જીતીને પછી હસ્તિનાપુર જાઓ. યુધિષ્ઠિરને વાત ગમી. ત્યારે સ્ત્રીને પણ જુગારમાં રમા મુકાતી હશે. સમય સમયની પ્રથાઓ પ્રમાણે રિવાજો કદાચ બદલાતા ગયા છે. યુધિષ્ઠિરે દ્રૌપદીને મૂકી અને હારી ગયા. કૌરવોમાં અટ્ટહાસ્ય સાથે જય જયકાર થયો. શત્રુને સભા વચ્ચે અપમાનિત કરવાનો આનંદ રાજપ્રાપ્તિ કરતાં પણ વધારે હોય છે. બધી બાજી બગડી ગઈ. જે પાંડવો આનંદ પ્રમોદ કરવા આવ્યા હતા તે ગુલામ થઈને મુગટ ઉતારીને દાસ ભાવરત બેઠા અને દુર્યોધને પ્રતિકામી આજ્ઞા કરી કે તું રાણીવાસમાં જઈને દ્રૌપદીને સમાચાર આપ કે પાંડવો તને હારી ગયા છે, તું હવે અમારી દાસી છે, તેથી દાસી થઈને સભામાં આવ.
પ્રતિગામી રાણીવાસમાં ગયો. તેણે બધા સમાચાર આપ્યા. દ્રૌપદી તો સ્તબ્ધ થઈ ગઈ. આ શું થઈ ગયું? જીવનમાં ત્રણ રીતે આપત્તિ આવતી હોય છે. એક આધિભૌતિક, બે આધિદૈવિક અને ત્રણ આધ્યાત્મિક. આ માનવ સર્જિત ચોથી આપત્તિ હતી. માણસ પોતે પણ પોતે પણ પોતાની મૂર્ખતા, અવળચંડાઈ અને નાદાનીથી ઘણીવાર મહાવિપત્તિ ઊભી કરી બેસતો હોય છે અને યુધિષ્ઠિરે તેવું જ કર્યું. પ્રતિગામીના કહેવાથી દ્રૌપદી આવી નહીં, તેથી દુર્યોધને બળવાન દુશાસનને ઘસેટી લાવવા મોકલ્યો. દુશાસનને જોઈ દ્રૌપદી ઇજ્જત બચાવવા અંદર ભાગી, પણ દુશાસને તેને પકડી પાડી. પુરુષ બળવાન છે, સ્ત્રી અબળા છે. પુરુષ જ્યારે જાનવર બને છે ત્યારે સ્ત્રી કશું ચાલતું નથી, સ્ત્રીનું કશું ચાલતું નથી. સ્ત્રીને પુરુષનું પીઠબળ હોય તો જ તે પ્રબળા થઈ શકે છે. એકલી નહીં, દ્રૌપદીના પુરુષો તો વેચાઈ ગયા, ગુલામ થઈ ગયા. દુશાસન દ્રૌપદીનો ચોટલો પકડીને ઘસીટતો ઘસીટતો સભા વચ્ચે લઈ આવ્યો. આ દૃશ્ય જોયું જાય તેવું નહોતું. ભીષ્મ, દ્રોણ, કૃપાચાર્ય વગેરે શરમથી માથું ઝુકાવી દીધું. ગુલામ થયેલા પાંડવો પણ નીચું ઘાલીને ચૂપચાપ બેસી રહ્યા. સભામાં દ્રૌપદીનું કોઈ નહોતું. તેની સાડી પડી ગઈ, વાળ છૂટા થઈ ગયા. જેના પગની પાની જોઈ શકાતી નહોતી તે અડધા વસ્ત્રે સભા ઊભી હતી. દુર્યોધન અટ્ટહાસ્ય કરી રહ્યો હતો. હવે આંધળાના છોકરાની લીલા જો. મિત્રો, આ પ્રસંગ આપણને એ જ શીખ આપી જાય છે કે ક્યારેય આવી લતે કોઈ પણ યુવાનોએ, કોઈ પણ વ્યક્તિઓએ કે કોઈ પણ રીતે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે આવી લતે ક્યારેય ચડવું જોઈએ નહીં. જે આપણા પુરાણોમાંથી આપણને શીખ મળે છે કે જુગારથી પાંડવો બધું જ હારી ગયા અને શું શું થઈ ગયું તે આપણે સૌ વાકેફ છીએ. એટલે સાતમ હોય, આઠમ હોય, કોઈ પણ દિવસો હોય, આપણે ભગવાનની પૂજા અર્ચના કરીએ, પણ ક્યારેય જુગારની રમતો રમીને કોઈ તહેવારની ઉજવણી ન કરીએ. સમાજને એક સારા સંસ્કારી માર્ગે લાવવો હોય તો આપણી અંદર આપણા નૈતિક મૂલ્ય, આપણા સંસ્કારો અને આપણા ધાર્મિક પરંપરાઓનું જતન, એનું સંવર્ધન આપણામાં જ ખૂબ જરૂરી છે. હવે આગળની શ્રેણી બીજા અંકે.